હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, નવા વર્ષના મારા તમામ મિત્રોને રામ રામ છે અને તમારો પોર્ટફોલિયો નવા વર્ષમાં ખૂબ વધે, રંગીન બને અને તમને ખૂબ ફાયદો થાય. આજે બજાર દિવાળી પછી જે મુહૂર્ત ટ્રેડિંગ પછી ખુલ્યું છે અને બજાર ખૂબ વધી ગયું છે અને નિફ્ટી ઓલ ટાઈમ હાઈ 26,200, 351 પોઈન્ટનો વધારો ગિફ્ટ નિફ્ટી બતાવી રહ્યું છે. મિત્રો, તમે જે વસ્તુ સારી વસ્તુ પકડી રાખો તો તમને 100% પ્રોફિટ થાય. હવે સોનાની ચોદીમાં ઘટાડો ચાલુ થયો છે અને એમાંથી આપણે એક શીખ એ લેવાની છે કે બજાર હોય કે સોનું ચાંદી હોય, ખૂબ વધ્યા પછી કરેક્શન આવે. પરંતુ જે વસ્તુ તમને સારી વસ્તુ લાગતી હોય એને તમારે કેચઅપ થોડો સમય એને આપવો પડે, 2-5 વર્ષ, તો તમારા પૈસા બને. પરંતુ આપણે કેવું કરીએ છીએ, આ વાત ખાસ તમે નોટ કરી લો કે પ્રોફિટ બુકિંગ લોકો થોડા નફામાં કરી લે અને જે પોર્ટફોલિયોમાં નુકસાન કરવાવાળા શેરો ચાલવા દે. ખરેખર તો આ લોસ કટ કરવો જોઈએ. તમને જે નુકસાન કરવાવાળો શેર છે એને કટ કરવો જોઈએ. અમુક કંપનીઓ નથી ચાલતી, 1-2 વર્ષ પકડી રાખ્યા પછી પણ સતત લોસ કરતી હોય એવી કંપનીને કટ કરો. પરંતુ જે કંપનીઓ સતત પ્રોફિટ કરી રહી છે, આગળ વધી રહી છે, કંપની મોટી બની રહી છે, એવી કંપનીઓમાં પ્રોફિટ બુક કરીને નીકળી ના જાઓ. મિત્રો, ખાસ વાત છે કે પ્રોફિટ બુક કરીને નીકળવાથી તમને નુકસાન થાય છે. અને તમને એક સિમ્પલ ઉદાહરણ તરીકે હું સમજાવું વાતને કે કોઈ ખેડૂત છે, એ ખેડૂતે કોઈ સારા ફળ આપતા એક 100 રોપા એને એના ખેતરમાં રોપ્યા. એને 3-4 વર્ષનો સમય આપ્યો. સમય આપ્યો એટલે અમુક કેટેગરીના રોપા બહુ સારા ફળ આપવા મળ્યા, પરંતુ એમાંથી 10% ઝાડ એવા નીકળ્યા જે ફળ ઓછા આપે, એના ઉપર ફળ ઓછા બેસે છે અને અમુક રોપા ઉપર ફળ વધારે બેસે છે. તો એ ખેડૂત શું કરશે? એક ખેડૂત ચટણી કરશે અને જે રોપા ફળ નથી આપતા, જે ઝાડ ફળ નથી આપતું, એ ઝાડને કાપી અને એની જગ્યાએ બીજો રોપો રોપશે સારી ક્વોલિટીનો. પરંતુ જે ફળ આપે એને એ ખેડૂત એ છોડને કાઢશે નહીં.
એવી જ રીતે શેર બજારમાં આપણા પોર્ટફોલિયોમાં જે સારી કંપનીઓ કન્ટિન્યુ કરી રહી છે, જે સારી કંપનીઓ નફો કરી રહી છે, જે સારી કંપનીઓમાં ગ્રોથ છે, એવી કંપનીઓ કાપવાની નહીં, એવી કંપનીઓને વેચવાની નહીં, સતત ચાલુ રાખો. પરંતુ જે કંપની તમને લોસ કરાવી રહી છે, તમે 2 વર્ષ પોર્ટફોલિયો પર રાખ્યા પછી સતત તમને લોસ કરાવે છે, તો એ કંપનીને કાપો અને એની જગ્યાએ બીજી સારી કંપની તમે ખરીદ કરો. મિત્રો, આ એક સમજવાની વાત છે. મારા પોર્ટફોલિયોમાં પણ હું સતત ધ્યાન રાખું છું. મારે પાસે 40-50 શેર છે, એમાંથી જે ના ચાલવાવાળી કંપની મારાથી લેવાઈ ગઈ હોય, અને બધાને શેર બજારમાં ભૂલથી શીખવાનું છે. કોઈ આમાં શેર બજારમાં કોઈ શીખેલું હોતું નથી, પરંતુ તમારા અનુભવ અથવા તો બીજાના અનુભવથી તમારે શીખવું પડે કે ભાઈ આ કરવાથી આમ થશે, આ કરવાથી આમ થશે. તો મિત્રો, આ દિવાળી છે, આવતી દિવાળી સુધી કે ગઈ દિવાળીથી આ દિવાળી સુધી તમારા પોર્ટફોલિયોમાં કેટલું પ્રોફિટ થયું છે. પરંતુ ઘણા મિત્રોની કોમેન્ટ એવી હોય છે કે કાકા, બજાર હવે સતત ઉપર જઈ રહ્યું છે, નવા હાઈ બનાવશે, હાઈ ઉપર હાઈ બનાવશે, પરંતુ અમારો પોર્ટફોલિયોના શેરો એટલા બધા ચાલ્યા નથી. મિત્રો, સારા સેક્ટરની કંપની, સારી ગ્રોથવાળી કંપની જો તમે પકડી રાખો તો તમારો પોર્ટફોલિયો રંગીન બની જશે, 100% બનશે. પરંતુ સતત લોસવાળી કંપની છે એને કાપવી પડશે. સારું સેક્ટર ના હોય, સારી કંપની ના હોય, નફો ઘટતો હોય, વેચાણ ઘટતું હોય, તો એની જગ્યાએ તમારે બીજી કંપની ખરીદવી પડશે અને એ કંપની વેચવી પડશે. તમે એ કંપનીનો અભ્યાસ કરો કે આ કંપની શું કરવા જઈ રહી છે, એનો નવો એના પ્લાનનું વિસ્તરણ કરવા જઈ રહી છે, બજારમાં હજી આગળ જવા કામ કરવા જઈ રહી છે, અને એ કશું ના કરતી હોય અને ધીમે ધીમે ચાલતી હોય તો પણ બરાબર છે, પરંતુ સતત નુકસાન કરવાવાળી કંપનીને આપણે એને નુકસાન ચાલવા દેવું નહીં, આપણને વધારે નુકસાન કરાવે છે. તો પોર્ટફોલિયોને રંગીન બનાવવા માટે આપણે સતત જાગૃત રહેવું પડે. આપણા પોર્ટફોલિયોના જે ન ચાલતા હોય એવા શેરો વેચવા પડે અને સારા શેરો જે ચાલતા હોય, જે શેરોમાં પ્રોફિટ હોય, જે કંપનીઓ કંઈક કરવા જઈ રહી હોય તેવી કંપનીઓને સતત કન્ટિન્યુ રાખવા જોઈએ, જેથી નફો વધી શકે. ઘણા મિત્રોની કોમેન્ટ એવી છે કે કાકા, જે નફો મળે એ લઈ લેવો જોઈએ. એ મિત્રો, જો તમે નફો લઈ લીધો હોય તો હું મારું એક એક્ઝામ્પલ આપું કે 100 રૂપિયાના ભાવનો, 5 ને 100 રૂપિયાના ભાવનો શેર મેં લીધેલો. જો એ 10 ગણો 60 રૂપિયા થયો, મેં વેચી માર્યો હોત તો એ 700 રૂપિયાનો ભાવ હું ના પહોંચી શક્યો અને લાભ ના શક્યો હોત. એ કંપની ચાલતી ચાલતી 4000 રૂપિયે પહોંચી ગઈ. એના પછી કંપનીએ મિત્રો બોનસ આપ્યું અને એ કંપની 1600 આસપાસ, એને ડિવાઇડેડ ત્રણ ભાગ છે અને 1600થી ઘટીને અત્યારે 1200, 1250 રૂપિયા ચાલી રહ્યો છે. બહુ સરસ કંપની છે. કંપનીનું નામ છે જ્યોતિ વિઝન અને અત્યારે કંપની તમને નીચા ભાવમાં મળી રહી છે મિત્રો. એનો પણ તમે અભ્યાસ કરી જુઓ. અને બીજી સારી કંપની શિપિંગ કોર્પોરેશનની કંપનીઓ પણ સારું કરવા જઈ રહી છે મિત્રો. કોચિન શિપયાર્ડ, મઝગાંવ ડોટ કોમ, આવી બધી કંપનીઓ જે કોચિન, જે શિપિંગ કોર્પોરેશન, બધી કંપનીઓ બહુ સારી કંપનીઓ છે. ડિફેન્સની અમુક કંપનીઓ સારી છે. સોલાર સેક્ટરની કંપનીઓ બહુ સારી છે. નાની બેન્કો, સરકારી બેન્કો પણ સારું કામ કરી રહી છે અને આવનારા સમયમાં ભારત આગળ વધી રહ્યું છે મિત્રો. અને જેનો સારી કંપની પકડાઈ ગઈ છે, તમારા પોર્ટફોલિયોમાંથી 10 કંપનીઓ હશે, 10 કંપનીઓ, એમાંથી ત્રણ કંપનીઓ ચાલવા મળશે કે ચાર કંપનીઓ ચાલવા મળશે ને, તો પણ તમારું કામ નીકળી જશે. પણ પકડીને રાખો, સારી કંપની પકડી રાખો, એને નફે, ઓછા નફે વેચશો મત. Thank you મિત્રો, રામ રામ. દરેક મિત્રોને મારી ખૂબ ખૂબ દિવાળીની જય શ્રી કૃષ્ણ છે, રામ રામ છે. ચલો મિત્રો, thank you, આભાર.